હલો.
હા, બોલો.
હા, વિકસતી જાતિ કલ્યાણ કચેરી.
હા, બોલો.
નમસ્કાર, હું અમદાવાદથી સિંહલ બોધિધર્મન વાત કરું છું.
હમ.
ભટ્ટ સાહેબે આપનો નંબર આપ્યો મને.
હા.
એકચ્યુઅલીમાં અમે છે ને 14 જુલાઈએ એક રજૂઆત કરેલી છે, એના સંદર્ભમાં માનનીય પઠાણ સાહેબ જોડે વાત કરવાની હતી.
સઈદ પઠાણ?
હાજી.
સ્કોલરશીપ સંભાળે છે એમની સાથે?
ના, મારે છે ને મારી રજૂઆત છે વિકસતી જાતિમાં જે ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર આવે છે ને, એના સંદર્ભમાં વાત કરવાની હતી.
હા. અચ્છા, એટલે ઇશ્યુ શું છે?
ઇસ્યુ એ છે કે ધાર્મિક લઘુમતીનું જે અંગ્રેજીમાં પ્રમાણપત્ર આવે ને, એ ઓનલાઈન અવેલેબલ નથી ગુજરાતમાં ક્યાંય પણ, ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ.
હા. હમ.
તો એ ઓનલાઈન ચાલુ કરવા માટે, અંગ્રેજીમાં જનરેટ કરવા માટે અમે સામાજિક ન્યાય અધિકારિતાના સેક્રેટરી સાહેબ સાયદ સાહેબ છે આઈએસ, એમને અને સીએમ કાર્યાલય બંને જગ્યાએ રજૂઆત કરી હતી.
ઓકે, એટલે તમે જ્યાં ફોન કર્યો છે ને નિયામક વિકસતી જાતિની કચેરીમાં કર્યો છે, તો વિભાગમાં નથી કર્યો તમે કોલ.
તો તો મેં પછી ભટ્ટ સાહેબે મને નંબર આપ્યો.
ઓકે, હા, તો
જાદવ સાહેબ જોડે મારી વાત થઈ, એ પછી એમના પીએ જે ભટ્ટ સાહેબ છે, એ ભટ્ટ સાહેબે મને નંબર આપ્યો કે લાસ્ટમાં 265 લગાવો. 265 લગાવ્યો તો એમને મને નંબર આપ્યો 249 લગાવો, એટલે મેં તમને લગાવ્યો.
ઓકે, એટલે તમારે જે ઇંગ્લિશમાં ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર જે અવેલેબલ નથી એની રિગાર્ડિંગ છે ને રજૂઆત?
હા, એ ઓનલાઈન છે ને એટીવીટી સેન્ટર ઉપર અને જનસેવા કેન્દ્ર ઉપર, આ બંને કેન્દ્ર ઉપર ઓનલાઈન જનરેટ કરવાનું છે. જેમ કે એસસી બોર્ડનું 6 મહિના અગાઉ મેં રજૂઆત કરી હતી સચિવશ્રીને, તો એમણે જનરેટ કરી દીધું અને એ ઈમેલની અંદર મેં એનો પુરાવો પણ મૂક્યો છે, એ પરિપત્ર પણ અંદર મૂકેલો છે મહેસૂલ ખાતાનો, કે જે સામાજિક ન્યાય અધિકારિતાએ મહેસૂલ ખાતાને જાણ કરી હતી કે ભાઈ આ ઓનલાઈન તમે કરી દો, તો એમણે જનરેટ કરી દીધું. એવી રીતે સેમ ધાર્મિક લઘુમતીનું અંગ્રેજીમાં ઓનલાઈન અમારે જનરેટ કરાવવાનું છે. તો મેં ફરીથી રજૂઆત કરી સીએમ કાર્યાલય અને સામાજિક ન્યાય અધિકારિતા, તો એમણે વિકસતી જાતિ કલ્યાણ કચેરીમાં મારો ઈમેલ ફોરવર્ડ કર્યો છે.
ઓકે. ફોરવર્ડ. ઓકે, ચાલુ રાખો ને.
તો મેં જાદવ સાહેબ જોડે વાત કરી અને ભટ્ટ સાહેબ જોડે વાત.
હા, એક જ મિનિટ, જે કામ કરે છે ને બેનને હું આપું છું, ચાલુ રાખજો એક જ મિનિટ.
હલો.
હલો.
હા, બોલો.
હા, નમસ્કાર મેડમ.
નમસ્કાર, બોલો.
અમદાવાદથી સામાજિક કાર્યકર્તા સિંહલ બોધિધર્મ વાત કરું છું.
બોલો.
અમે 14 જુલાઈના રોજ સામાજિક ન્યાય અધિકારિતામાં ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર એટીવીટી સેન્ટર અને જનસેવા કેન્દ્ર ઉપર જનરેટ કરવા માટે રજૂઆત કરી હતી.
હમ.
અને એમના સંદર્ભમાં પછી એમણે મને જેબી પટેલ સાહેબ સચિવશ્રીનો નંબર આપ્યો અને જેબી પટેલ સાહેબે પછી મને જાદવ સરનો નંબર આપ્યો.
હમ હમ.
જાદવ સાહેબ જોડે વાત ના થઈ, પણ એમના પીએ ભટ્ટ સાહેબ જોડે વાત થઈ.
હમ. હમ હમ.
પછી એમણે પઠાણ સાહેબનો નંબર આપ્યો.
ઓકે, એનઆઈસી માટે.
પઠાણ.
કનેક્ટેડ છું એટલા માટે. બોલો બોલો.
હા, પઠાણ સાહેબને નંબર આપ્યો, પછી પઠાણ સાહેબને મેં કોલ કર્યો તો એમણે તમારો નંબર આપ્યો કે 249 ઉપર વાત કરો.
કંઈ વાંધો નહીં, બોલો.
એટલે એમાં એવું છે કે આપણે એટીવીટી સેન્ટર અને જનસેવા કેન્દ્રમાં ધાર્મિક લઘુમતીનું જે પ્રમાણપત્ર આવે છે એ ઓનલાઈન ઉપલબ્ધ નથી.
હમ હમ. ઓનલાઈન અને ઇંગ્લિશ બંને જોઈએ છે ને?
હા, ઓનલાઈન અને ઇંગ્લિશમાં જોઈએ આપણે.
હમ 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 હમ.
તો એનો આધાર છે ને, મેં મારા ઈમેલની અંદર છે ને એક એસસી બોર્ડનું પ્રમાણપત્ર અમે રજૂઆત કરી હતી સામાજિક ન્યાય અધિકારિતામાં, તો એ થઈ ગયું.
બરાબર.
આજથી એક વર્ષ પહેલાની વાત છે. એ પરિપત્ર ઠરાવ મહેસૂલ ખાતાનો અને સામાજિક ન્યાય અધિકારી ઠરાવ.
એટીવીટીમાં?
હાજી હાજી હાજી.
હા, એટલે એમાં થઈ ગયું ને ટૂંકમાં?
ના ના મેડમ, એ એસસી બોર્ડનું થયું, હું ધાર્મિક લઘુમતીની કરાવવાની વાત કરું છું.
હા હા, એ બરાબર છે. એટલે અમે લોકો એના જ માટે ટ્રાય કરી રહ્યા છીએ કે અમે લોકો એનઆઈસીમાં અમારા તરફથી અમારું જે છે ને જે અમારી કચેરીઓની તરફથી જે પ્રમાણપત્ર અપાય છે ને, તો એની અંદર ધાર્મિક લઘુમતીમાં ઇંગ્લિશ અને ગુજરાતી અને બંને ઓનલાઈન, એ બંનેની અમે લોકો દરખાસ્ત કરી રહ્યા છીએ એનઆઈસીમાં. એટલે એની પ્રોસેસ તો ચાલુ છે, પણ એટીવીટીનું છે ને એ પ્રોસેસ અલગ છે. મેં એ બી પૂછાવડાયું કે અમે લોકો જો બંને કરાવી શકતા હોઈએ ને તો બંને કરાવી દઈએ એમ.
ઓકે.
એટલે અમારી એની પ્રોસેસ ચાલુ છે. એટલે મોસ્ટલી કરાવી જ દઈશું અમે,
અચ્છા અચ્છા. અચ્છા, કેમ કે
કારણ કે એના જે ઇંગ્લિશ અને ગુજરાતી બંનેના ફોર્મેટ છે, લિસ્ટ છે, આ બધું એ બધું છે અમારી જોડે, એટલે અમે લોકો એની દરખાસ્ત કરવામાં જ છીએ હવે.
જી જી, અને એ અંગ્રેજીમાં અને ગુજરાતીમાં ઓનલાઈન એટીવીટી અને જનસેવા કેન્દ્ર આ બંને ઉપર રજૂ થાય એની.
એટલે એટીવીટી એટલે જનસેવા કેન્દ્ર જ કહેવાય.
હા, એટલે
એટલે અમારી જે કચેરી થ્રુ આવે છે ને, જે સમાજ કલ્યાણ અધિકારી નાયબ નિયામક થ્રુ, હા, બસ એનું છે ને એનઆઈસીમાં કોડિંગ અલગ અલગ ચેનલ થ્રુ થાય છે એટલા માટે.
જી.
એટલે કદાચ એટીવીટી સેન્ટરમાં રજૂઆત જો જાય ને તમારી, તો ત્યાં બી થઈ જાય, એટલે બંને જગ્યાએ સેમ થઈ જાય, એટલે કે બધાને પ્રોબ્લેમ ના થાય એમ.
અચ્છા અચ્છા, તો
હા, એટલે અમારો તો અમે કરાવી જ દઈશું, પણ એટીવીટીનું છે ને અમે લોકો ના લખી શકીએ. એ છે ને વિભાગ થ્રુ કાં તો તમારા થ્રુ ડિરેક્ટ કલેક્ટર સાહેબમાં થાય ને તો એ ત્યાં બી થઈ શકે એમ. એ લોકો બી એનઆઈસી થ્રુ જેમ અમે લોકો જઈશું ને એ જ રીતના એ લોકો એનઆઈસી થ્રુ એમની એનઆઈસી એ લોકોની રજૂઆત જશે ને તો બંને સાઈડ સાથે થઈ જશે.
હમ. અચ્છા, હવે હું અગાઉની વાત કરું કે હમણાં એક વર્ષ અગાઉ આપણે અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધ, એટલે કે જે બૌદ્ધ ધર્મ અંગીકાર કરે છે ને, એટલે સ્કેડ્યુલ કાસ્ટ ટુ બુદ્ધિસ્ટનું પ્રમાણપત્ર આપણે એટીવીટી એટલે કે જનસેવા કેન્દ્ર ઉપર શરૂ કરવા માટે રજૂઆત કરી હતી સામાજિક ન્યાય અધિકારીમાં.
હા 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 હા.
તો એ છે ને એટીવીટી મારફતે એટલે કે મહેસૂલ ખાતામાં એમણે જાણ કરી તો એમણે આખા ગુજરાતમાં એ શરૂ કરાવી આપ્યું, બરાબર? એ જ રજૂ હા હા
કોણે જાણ કરી? એસસી આપણે વિભાગમાંથી કરાવી હશે.
હા, એસસી સામાજિક ન્યાય અધિકારિતા વિભાગમાંથી મહેસૂલ ખાતાને એમણે જાણ કરી, એટલે મહેસૂલ વિભાગે એમણે એટીવીટીમાં શરૂ કરાવી દીધું, બરાબર? અને એ જ પરિપત્ર, એ જ ઠરાવ મેં મારા ઈમેલમાં અટેચ કરેલો છે.
એ જ આધાર લઈને પછી મેં રજૂઆત કરી ફરીથી સીએમ કાર્યાલયે અને સામાજિક ન્યાય અધિકારિતાના આઈએએસ અધિકારીને, સાયદ સાહેબને, કે આ જે રીતે એસસી બોર્ડનું તમે એટીવીટી ઉપર શરૂ કર્યું, એટલે કે જનસેવા કેન્દ્ર પર શરૂ કર્યું, એવું જ સેમ ટુ સેમ આપણે જનસેવા કેન્દ્રમાં નાયબ નિયામક એટલે ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ તમે એ ઓનલાઈન અંગ્રેજીમાં અને ગુજરાતીમાં ધાર્મિક લઘુમતીનું પણ કરી આપવા વિનંતી.
હા હમ
એ જ રજૂઆત મેં ઈમેલમાં 14 તારીખમાં કરેલી છે, જેમાં સીએમ કાર્યાલયના એડિશનલ કલેક્ટર શ્રીમતી જોશી મેડમે એમને કીધું હતું કે આના ઉપર તમે ધ્યાન આપો, જે રીતે પેલું ચાલુ કર્યું છે એ રીતે એમણે પણ ચાલુ કરી આપ્યું.
હમ હમ હમ
એ ઈમેલ એમણે જેબી સાહેબને મોકલ્યો, સચિવશ્રીને, અને એમણે પછી ભટ્ટ સાહેબને, અરે જાદવ સાહેબને મોકલ્યો.
હમ. ચાલો હા હા, ના, આવી ગઈ છે રજૂઆત તો છે જ, અને અમે લોકો એની અંદર દરખાસ્ત બી તૈયાર કરી રહ્યા છીએ, એટલે જેટલું બનશે એટલું જલ્દી અમે કરાવી દઈશું. અમે લોકો એની ફેવરમાં જ છીએ, અમે અમારા ત્યાંથી જ કરાવી દઈશું એવું એમાં છીએ એમ, પ્રોસેસમાં છીએ એવું કહી શકું છું.
ઓકે. અચ્છા, તો એકાદ મહિના જેવું તો કમસે કમ લાગશે.
મંથ તો નહીં થાય કદાચ, ટ્રાય કરીશ કે એનાથી વહેલું થઈ જાય એમ.
15. ઓકે ઓકે સર, ઠીક.
કે આ સેન્ટ્રલમાં બી પાછી ભરતી પડી છે ને, એના માટે છોકરાઓને જોઈતું હશે ને.
હા હા હા.
હા, એ મને ખ્યાલ છે.
જી જી જી. અને ક્યારેક ક્યારેક તો પાસપોર્ટ લેવામાં બી સમય
હા, પાસપોર્ટ માટે બી જોઈએ જ છે તો બધું ઇંગ્લિશ.
એટલા માટે.
તમારો ખાલી નંબર લખાવો ને, તો આમાં કંઈક પ્રોસેસ જો થાય ને તો હું જાણ કરી શકું એમ.
હા, લખી લો મારો નંબર.
હા.
96
96
24
24
35
35
33
33
68.
68, 9624353368.
હાજી હાજી. અને
વાંધો નહીં, તો જેટલું અમે લોકો અમારી તરફથી તો કરી જ રહ્યા છીએ, અમારે તો ઓનલાઈન કરવાનું જ છે બધું, એટલે આ થઈ બી જશે તો જાણ કરું, બરાબર છે ને?
ઓકે, આપનું શુભ નામ મેડમ?
આરતી શાહ.
આરતી શાહ. ઓકે, ખૂબ ખૂબ સાધુવાદ, ધન્યવાદ.
હા ને.
હા, thank you.